ડાયમંડ સિટી તરીકે ઓળખાતા આપણા સુરત શહેરમાં કાળજાળ ગરમી પડે અને વોટર પાર્કમાં જવાનો વિચાર આવે એટલે Diamond City waterpark યાદ આવે મિત્રો. આ વોટર પાર્કની અંદર પચીસથી પણ વધારે અલગ અલગ રાઇડ્સ છે ને દરેક રાઇડ્સ ફૂલ સેફટી સાથે બનાવેલી છે. જે મિત્રો ખતરો કે ખિલાડી હોય તે જ અમુક અમુક રાઇડ્સમાં બેસી શકે. બાકી એન્જોય કરવા માટે મોટો જબર ને ગજબનો વેવ પુલ છે. એક મોટી જબર વેવ આવે ને તો તમને ધક્કો મારીને પાછા મોકલી દે ને મજા જ આવ્યા કરે આ વેવ પુલમાં. ફ્રેન્ડ કે ફેમિલી સાથે રેન ડાન્સની પણ મજા માણી શકો છો. ફોટા પાડવા માટે એવી અલગ અલગ થીમ છે, જે ફોટો પાડી તમે સોશિયલ મીડિયા ઉપર મૂકો ને તો અચાનક જ તમે વાયરલ થઈ જાઓ. બાળકો માટે ચિલ્ડ્રન પ્લે એરિયા છે. તમારો કિંમતી સામાનનો ચોરી થઈ જાય તે માટે લોકરની સુવિધા છે, કોસ્ચ્યુમની સુવિધા છે. Two wheel, four wheel, rickshaw, tempo, truck માટેની પાર્કિંગ સુવિધા છે અને તમારે જેટલું ખાવું હોય એટલું અનલિમિટેડ જમવાની સુવિધા ફ્રી ફ્રી ને ફ્રીમાં છે. સ્વીટ લિમિટેડમાં મળે, ફૂડ કેન્ટીન પણ છે. તો આ ઉનાળામાં છેલ્લી વાર મોજ કરવા માટે ડાયમંડ સિટી વોટર પાર્કની અંદર પહોંચી જજો.